સમગ્ર દેશમાં વોટ ચોરીનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સંસદના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ પુરાવા સાથે આ બાબત રજૂ કરી છે. તો વોટ ચોરી ભારતીય બંધારણ અને લોકશાહીને નુકસાન કરનારી બાબત હોવાથી આ બાબતને દેશના તમામ બુદ્ધિજીવીઓનું પણ સમર્થન મળી રહ્યું છે. ત્યારે પાટણ જિલ્લામાં ત્રીજી તારીખથી વોટ ચોરી મુદ્દે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે વોટ ચોરી મુદ્દે પાટણ જિલ્લાના વિવિધ તાલુકા મથકોએ સહી ઝુંબેશ સહિત અન્ય કાર્યક્રમો થકી લોકોને જાગૃત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે વોટ ચોર ગાદી છોડ, મારો મત મારો અધિકારના બેનર હેઠળ સહી ઝુંબેશ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમમાં ઉત્તર ઝોન પ્રભારી સુભાષિની યાદવ, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ, વોર્ડ નંબર 10ના કોર્પોરેટર સમીમબાનુ, સુમરા ફુલેશ દેસાઈ સહિતના આગેવાનો, કાર્યકરો, હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સહી ઝુંબેશનો કાર્યક્રમ યોજાયો હતો.
આ બાબતે તમે બધા સહયોગ કરી રહ્યા છો. તમારો મતનો જે અધિકાર છે, ભારતના બંધારણે આપેલો છે, એ અધિકારને છીનવવાનો પ્રયાસ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ચૂંટણી કમિશનને સાથે રહીને કરવામાં આવી રહ્યો છે. એના માટે આ સહી અભિયાન છે. તમારું સમર્થન, તમારા મતની કોઈ ચોરી ના કરે એ તમારી જવાબદારી.
નીકળતા જાઓ હો, ફટાફટ સહી કરવી એ નીકળી જાઓ.
આપણા આ ગેમરભાઈ દેસાઈ સાહેબનું આપણે જિલ્લા પ્રમુખ સાહેબ.
તો રેલી સ્વરૂપે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો મોટી સંખ્યામાં રાહદારીઓ સહિત વેપારીઓ અને શહેરીજનોએ વોટ ચોર ગાદી છોડના બેનર હેઠળ યોજાયેલા સહી ઝુંબેશ કાર્યક્રમમાં સહી કરી પોતાનું સમર્થન આપ્યું હતું.